ચાલો, રવિવારની બપોરે તમારા બધાનું ફરી પાછું સ્વાગત છે, કારણ કે સવારના પોરમાં નવ વાગે જવાનું હતું, વૃક્ષારોપણનો એક કાર્યક્રમ હતો બધા ડૉક્ટરો વચ્ચે, તો ત્યાં તો જવાનું નહીં, વરસાદ આવતો હતો એકદમ ભયંકર ત્યારે, એટલે પછી માંડી વાળ્યું, ત્યાં પહોંચાણું નહીં, રહી ગયો હતો. પછી સાડા નવ દસ વાગ્યા પછી રહી ગયો હતો, તો પછી એમને રહેવા જ દીધું. હવે બપોર પછીના સમયે એક જગ્યાએ અમારા દાંતના ડૉક્ટરોની મિટિંગ છે, તો એમાં જાશું ને એટલે તમને બતાવશું જે ભાઈ અમે એન્જોય કરશું. એ થોડું ઘણું બાળકો સાથે રમતો રમવાનું ને એવું બધું છે, તો એ આયોજન તમારી સાથે શેર કરશું. ને અત્યારે અત્યારના આયોજન પ્રમાણે તમને દર્શાવવું તો અમારા બેન માંડ્યા છે પાણીના છબછબિયા કરવા માંડ્યા છે, અને હવે એની તૈયારી છે થોડુંક માર પડવાની અથવા તો થોડુંક ખીજાવું, એને કાંઈ અસર જ ન થાય ગમે એટલું ખીજાય ને તોય. હા, આ એ એસા પ્રાણી હે ઇસકો કોઈ, પણ બાને ઉડાડે છે હવે, અને આને જોઈને આ બીજું જાગે, એકમાંથી બીજું બસ આ જ શીખે, ડાયા ગુણ ન શીખે, આવા તોફાન કરવાના હોય ને એ જ શીખે. હવે શાંતિ રાખ, જો તારે સાંજે આવવું હોય ને તો તું છાનમુની રહેજે, નકર તમને ક્યાંય લઈ જવાનું નથી, ઘરે મૂકીને જવાનું છે. મૂકી દ્યો. ચાલો સાંજે શિવું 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 સાંજે તારે ક્યાં આવવું છે? આમાં બોલતો, આમાં આમાં બોલતો શિવું શિવું સાંજે તારે ક્યાં આવવું છે? હે? ચીંધા વગર કામ કરતા લોકો અત્યારે નહીં ચીંધીએ તોય કરશે ને પછી જરૂર રહેશે તો કરો, કહેવાનું કહેશું તોય નહીં કરે, એવી ખાસિયત ધરાવતા વ્યક્તિઓ અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે. ચાલો, તો અત્યાર સુધી બધું જે જોયું એ અગાઉના દિવસનું, એટલે કે રવિવારના દિવસનું કન્ટેન્ટ થોડું ઘણું હતું જે તમારી સાથે શેર કરવામાં રહી ગયું હતું, તો એ કરી દીધું. તો હવે વધી આજના દિવસમાં, એટલે કે તારીખ સાત સોરી બે જુલાઈ બે હજાર ચોવીસને મંગળવારનો દિવસ છે. વરસાદ સારો એવો સાર્વત્રિક બધે પડી ગયો છે અને અહીંયા પડી ગયો છે, અને થોડા ઘણા વાદળા ને એ બધું હજુ ચાલુ જ છે, એટલે વરસાદની આવક છે, એટલે મેઘરાજા હવે રાજી થઈ ગયા છે થોડાક. ખેડૂતોમાં ને બધા બધા વ્યક્તિઓમાં હર્ષ ઉલ્લાસની લાગણી છે. પણ હવે થોડાક દી જાહે ને આમનામ ચાલુ રહે તો માણસો એમ કહે કે હવે તો આ થોડોક બંધ રહે તો સારું. ના, પણ હવે એવું કહેવાવાળા નથી લગભગ, તો હવે તો જરૂર જ છે ને, હજી તો વરસાદ આવવો જ જોઈએ આમનામ, વાંધો નહીં. થોડોક ટાઈમ ચોમાસામાં નહીં વરસે તો ક્યારે વરસે? ગરમી જે બફારો અસહ્ય હતો એ બાદ અસહ્ય ગરમી જતી રહીને હવે ઠંડક પ્રસરી ગઈ છે, તો સારું એવું ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે. થોડું થોડું વિડીયો તમને ડાર્ક લાગશે, કારણ કે અત્યારે અંધારા જેવું થોડુંક છે, સવારના સાડા સાત વાગ્યા છે એટલા માટે.
હમણાં તમે જે અળસિયા જોયા એ અળસિયાની કેવી ખાસિયત, માની લ્યો કે એને તમે કંઈ લગાડ્યું, કંઈક માર્યું અથવા તો એ તૂટી ગયા તો વચ્ચેથી બે ભાગ થઈ જાય તો એ બે જીવતા રહે, બે અલગ અલગ જીવ થઈ જાય, એકમાંથી બે. તો આ એક પ્રજાતિ છે કુદરતમાં અસ્તિત્વ ધરાવતી કે એને તમે કાપો ને કાપો બે કટકા થઈ જાય પણ મૃત્યુ ન પામે, બે જીવંત રહે ને બે અલગ અલગ જીવ થઈ જાય. આપણને ઘણીવાર આધ્યાત્મિક દ્રષ્ટિએ જાઓ ને તો એમ થાય કે આ બે જીવ અલગ થઈ જાય તો પછી બેયનો આત્મા એક કે અલગ અલગ, પણ એ ટાઈમે બીજો જીવ જન્મ લીધો હોય એટલે આત્મા અલગ અલગ થઈ જાય. આ મોટું જ્ઞાન છે. આના ઉપર તો સ્વામિનારાયણ ભગવાનને વચનામૃત ઉપર એક વચનામૃતમાં વાત કરેલી છે અને ક્યાંક છે એવું, અને એમાં ઉદાહરણ પણ આ જ દીધેલું છે અળસિયાનું કે આવી રીતે બેમાંથી એકમાંથી બે થઈ જાય તો એ બે અલગ અલગ જીવ તરીકે વર્તે, આગળ વધે, આવું છે. તો આ અળસિયા જોઈએ ને એટલે યાદ આવ્યું. હવે ચોમાસાની ઋતુ ચાલુ થશે એટલે અળસિયા દેખાશે. એમાંય હવે તો બધે પાકું થઈ ગયું હોય એટલે બહુ ઓછા જોવા મળે. મેઇનલી ખેતરોમાં ત્યાં ખુલ્લી જગ્યા હોય ત્યાં વધારે જોવા મળે, પણ તોય અહીંયા જોવા મળે છે, વાંધો નથી. અહીંયા શું છે, ઝાડવા વાવ્યા હોય ને એટલે ઝાડવાની આજુબાજુની ધૂળ હોય ને એમાંથી પાણીમાંથી એમાંથી નીકળી નીકળીને અહીંયા આવતા હોય એટલે બધે દર્શન થઈ જાય અળસિયાને. ચાલો તો હવે આગળ વધીએ, વધારે પકાવશું નહીં અને કંઈ બતાવવા લાયક હશે એ તમને બતાવતા રહેશું. એકંદરે વરસાદ અમારે ત્યાં અહીંયા ગોંડલમાં સારો છે અને જોકે બધે સારો જ છે, એમાં કોઈ પૂછવા જેવી વાત નથી. સાર્વત્રિક સારો વરસાદ થઈ ગયો છે. વધીએ આગળ હવે. બસ આવજો. હા, શિવો એટલા બધા કલર કર્યા, તને આવડી ગયા કલર કરતા? હે હં ભાઈ, વરસાદ કેમ બંધ થઈ ગયો? વરસાદ તો બંધ થઈ ગયો, હવે તો ખાલી પવન આવે છે. હે શિવા, એ તોડમાં ના ના, હવે તો થોડોક પવન આવવો જોઈએ ને, ખેડૂ કામ કરી લે ને તો એમ કરતો તૂટી જ જાય. ચાલો તો ફરી પાછા દોઢ વાગ્યાના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. તડકો તો કાંઈ દેખાતો નથી ને પવન ફૂલ પર પૂરપાટ જોરમાં વહી રહ્યો છે. વરસાદ ઉડી ગયો છે અને થોડીક જરૂર પણ હોય વરસાદ થોડોક હવે પવન નીકળે તો વરસાદ ઓછો થાય તો પછી કંઈક ખેડૂતોનું કામકાજ કરવાનું હોય, વાવણીનું આ તે એક બે એવા બધા કામકાજ થોડાક થઈ જાય ને બસ, તો એના માટે પ્રભુ દયા કરતો હોય છે કે થોડોક ટાઈમ આવી રીતે પવન નીકળે ને વરસાદ ન નીકળે તો એ એના કામ પતાવી દે.
એક જણો પ્રભુને પ્રાર્થના કરતો હતો અને એની ઘરવાળી રસોડામાં રસોઈ બનાવતી હતી. તો એ કે, હે પ્રભુ, મારી બધી મુસીબત દૂર થાય, મારી બધી આફત દૂર થઈ જાય. એની ઘરવાળી અંદરથી રાઈડ નાખી, ચિંતા ન કરો કે હું તો તમારા દૂર જવાની જ નથી. અને બીજું એક યાદ આવે છે એ કહી, ઉંદર મારવાની કે માકડ મારવાની દવા તમે દુકાનવાળા પાસે લેવા જાઓ ને પૈસા આપો એટલે એ તરત આપી દેશે. એ પછી પૂછે નહીં કે ભાઈ શું કરવી છે, તારે તો પીવી નથી કે એવું કંઈ ન પીવે. ને તમે તમારા મા બાપ પાસે કે એની પાસે તમે એમ કહો કે ભાઈ મને આ દવા આપો, તો એ પચાસ સવાલ કરશે ને આપશે નહીં. એટલે આ આનું કહેવાનું તાત્પર્ય એ કે ભગવાન પાસે ઘણી વસ્તુ આપણે માગતા હોય, ઘણી વખત એ ન આપે તો સમજવું કે આપણા માટે એ માકડ મારવાની દવા આપણે માગીએ છીએ એટલે આપણને ન આપે, એટલે એમ માનીને રાજી રહેવું. બસ કહેવાનું તાત્પર્ય આટલું જ હતું. અને પવનની અસર એક તમને બતાવું.
આ કોને
જો આ સ્ટેન્ડ આખું થઈડાઈ ગયું છે, એ પવનને લીધે થઈ ગયું છે.
આ કોને મારી લીધું?
એવું પવન આવે છે ને એટલે થઈ ગયું. જો બસ હવે વૈધું ઘટ્યું તું નહીં રહેવા દે, હવે એમ ન કરે. હાલ મૂકી દે, મૂકી દે અને હાલ આમ અંદર. હલો, હે શું કરવું તારે? તે ઓલા અળસિયા જોયા ને નાના નાના ઝીણા ઝીણા, ક્યાં છે બતાવી તો મને. બસ તો મને લાગે છે આજ માટે કન્ટેન્ટ આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી જોડાયેલા રહેજો રહેજો અને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. આઈક્યુ વાળીને થોડીક વિચારવાવાળી વાત છે. રશિયામાં એક મહાન વિચારક ગુરજીએફ થઈ ગયા. તો એકવાર મીડિયાવાળા વ્યક્તિઓ હતા ને, એ કે આને ગમે ત્યાં પાડી દેવો છે, એટલે આપણે જાય એનું ઇન્ટરવ્યૂ લઈને એવું કરીએ. એટલે મીડિયાવાળા બધા ગયા, એટલે ગયા ને જેવું એટલે ગુરજીએફ સામે બેઠા હતા ને એના નોકર ચાકર જે બધા હતા એ બધું આપતા હતા ને એવું કરતા હતા. એટલે એમાંથી એક નોકરને પૂછ્યું એ કે આજે કયો વાર છે? તો કે આજે સોમવાર છે. તો ગુરજીએફ ગુસ્સામાં આવી ગયા, એ કે કાલે રવિવાર હતો ને આજે સોમવાર કેમ થયો, કે આવું કેમ બન્યું? આમ એટલું આમ પછાડવા માંડ્યા બધું. એટલે એવું બધું જોઈને આ મીડિયાવાળા ભાગી ગયા કે આવડો મોટો વિચારક છે ને આવી વાતો કરે છે, કાલે રવિવાર હતો ને આજે સોમવાર કેમ થયો? એટલે એ વયા ગયા ને પછી ગુરજીએફને એના જે નોકર હતા ને એને કીધું કે તમે કેમ આવું કર્યું? તો કે આ બધા જે મીડિયાવાળા હતા ને એ કોઈ મને સાંભળવા માટે નહોતા આવ્યા, મતલબ કે પામવા નહોતા આવ્યા, માપવા આવ્યા હતા કે હું કેટલો પાણીમાં કેટલો, અને માપવાવાળાને ભગાડવાનો આનાથી સરળ સરળ રસ્તો મને કોઈ દેખાણો નહીં, એટલા માટે મેં આવી રીતે વર્તન કર્યું. એને એમ લાગે કે આમાં કાંઈ છે નહીં ને એમ કરીને ભાગી જાય. વાત સાચી ને. એક પત્ની પોતાના પતિને પત્ની વચ્ચે બહુ જોરદાર ઝઘડો થઈ ગયો. એટલે ઝઘડો થઈ ગયો ને એટલે પત્ની હસતી હતી, બહુ હસતી હતી ને તો પતિ એ ગુસ્સામાં હતો જ, એટલે એને કીધું કે તું હવે હસવાનું બંધ કરીને કરું કે હું જોરદાર જોડો મારીશ ને મારો તો દાંતે પડી જશે. એટલે પત્ની વધારે હસવા માંડી કે કાં વધારે હસવા માંડી તું? એ કે વીસ વર્ષ થયા આપણે લગ્ન થયા, મેં કોઈ દી તમારા પગમાં જોડો જોયો નથી, તમે શું મારવાના હતા?